રામ ને સીતારામ બધાની જય ગાતર માતાજી. તમે બધા મજામાં? મમ્મી બધા મજામાં હે ને? આપણે પડોશી ભાઈ ઘઉં વાવવા દીધા ને તો અટાણ મોસકા બાંધે. વિજયભાઈ ને એરડા હે, બરાબર. હાલો દેખાડીએ યાર યાર મોહિકા બાંધ હું કલેજા મોહિકા બાંધો ને. હાલે ઠંડુ પી, ગરમી બહુ છે.
ગરમી તો છે.
લે હું કે મજમાં બીજું કે દેવાયું
હા. આજે.
બપોર ઢોકળું કે
હા.
મારે વાવવાના હે, આજ આવે કે કાલ?
હા.
મોહિકા બંધ થઈ કઈ.
હમ.
હું ઓલા ઠંડુ લેતો જા, કારનો ગરમીમાં તડીકે કામ કર્યા કરતી હો.
હા.
ગરમી બહુ છે ભાઈ.
ગરમી તો છે.
આ બે આડા લાગે નહીં ક્યારે?
હા.
અરે વાહ, મારે કેદી આવે કાલે કાં આજ આવી છે કે હું ત્રણ નો હે ને ભાઈ, ત્રણ ઘઉંના બાસકા હારાયો તે હું કાંઈ એવું બીજું એવું વચ ગઈ આજ આવે કાલે તો હું કાં હારેલી. હું બે બાસકા રહ્યા હતી, દહ મણ લેવા તે સો મણ તો આવે કે ને એવું બે બાસકા લેવા એટલે દહ મણ થઈ જાય.
હા. હા.
બીજો લીલડો કરવો ભઈ હાટું, બરાબર એવું હે.
હા.
ઠંડુ પીએ તો નહીં જાય ને પછી કાંઈ છે.
હા.
મોહિકા બાંધે ભાઈ અટાણ હાવ ગરમી પાર ને, બરાબર એવું હે. આ કીપા હે એનો જ છે, આ ભાગ્ય રાખ્યો ભાઈ. ઓહ, આપણે એવાય વવાઈ જાય ને તો બહુ સારું કે આ ત્યાં લગભગ બપોરે વવાઈ જાય તો વવાઈ જાય, કંઈ નક્કી ને. જો હા રમેશભાઈના કાકાનો ઓલે ફ્રી થઈ ગયા થઈ જાય થઈ જાય ને તો આપણે ઓલે વવાઈ જાય એવું કંઈક છે, બરાબર. મસ્ત મજા નારિયેળ નજારો એ હાલે આપણે.
હાથ મારો ભાઈ હાથ જલાઈ રહ્યો ફોન, હવે હાથ છે ને અહીંયા. હા, ફોન પકડ્યો એ જ હાથ જલાનો. મસ્ત મજાના જાસૂદ નેટ ખુલ્યા, આ તો ખુલ્યા જોઈએ. આ મેં ઓલું કર્યું હમણાં નારિયેળ ભાઈ એક ફેરે આવ્યા નથી. ટ્રાય કરીએ છે અહીં માંડવીનો ખર દે નાખે ને ટ્રાય કરીએ એક ફેરે, બરાબર? એવા હાટું ખામણું કર્યું. આ જલ્દી આપણા ભાઈ અઠ્યાવીસ હો સબસ્ક્રાઈબર મસ્ત મજા પૂરા કરી દો, બરાબર? સબસ્ક્રાઈબ કરી દો બધાય જેટલે નવા ચેનલમાં હે એટલા, ને લાઈક કરી દીજો ને શેર કરી દીજો બધાય દોસ્તારોને તમારા, બરાબર? સપોર્ટ કરજો. હા માં, બ્લોગ ચાલુ જ છે. હું એટલા મારા બીજું કંઈ કોન્ટેન્ટ હે જ નથી, કોન્ટેન્ટ જ નથી ભાઈ, એમની બ્લોગ ચાલુ હોય. કાલે આપણે વાવવા આવી છે કે આજ બપોરે આવે કંઈ નક્કી નહીં, ટટાણે આવે કંઈ, બરાબર? જોયું જાય, કાલના બ્લોગમાં મળીએ. આજ બ્લોગ નહીં આવે. જો ભાઈ, હા આપણે આવ્યા મારા મામાને ઘેર મોટવાડિયા હે. જો આ વાસળી એ પડી હે, જો આ છે ઘોડી. જો બરાબર, કેમ મસ્ત હે ઘોડી. સેટું રહેવાય ભાઈ પાટું કે મારે અહીં હોજી હે, પણ આપણે ભરવું નથી કરતા. અભી હું હે જો અસલ મસ્ત મજાનું. બોલો કાન ક્યાં કરે જઈએ લે. જો આ મસ્ત મજાનો નજારો હે નદીનો, જો નદી છે, બરાબર? જોઈ લો જો મસ્ત હે. અરે વાહ, નજારો ચેક કરો, જોઈ લો ભાઈ, મજા આવે એવું હે હો. બરાબર એવું હે, મસ્ત મજાનો નજારો હે. ને હે ને એટલે ઘોડીના હે ને કાન અડી જતા હતા. અરભા મામા ના હે ને મોઢવાડિયા મેર છે એ ન્યા ગાતે આપણી ઘોડીને કાન અડી જતા હતા. મસ્ત ઘોડી હતી ભાઈ એકદમ. જોઈ લો નદીનો નજારો. એટલે ભાઈ અમે એવા આવતા રહ્યા વાડી. આજે અમે અરભા મામા ને એની વાડી ગયા હતા, બરાબર?
હા, રામભાઈની
રામભાઈની ત્યાં કેમ બ્લોગ ઉતાર્યો તો બધા વિશ્વાસ કરી કે ત્યાં ગયા હતા.
નાથીબેનની. હા,
હે
ગાતા હતી મલકડી બેઠા સા પીધો.
હમ
પછી અરફા મામાની વાડી ગાતા હતી ના ભગીરથી ઘોડીનો ઉતાર્યો.
હા
ઘોડીના કાન અડે છે હતા ભગીરથ.
ની ક્યું તું બ્લોગમાં
હા ઠીક.
કે પા મસ્ત પાકમાં થવા ગયો એ ઉતારી છે.
એરડા જોવે છે વિજયભાઈને લુંગુ પાકી.
લુંગુ પાકે ગયું.
હા, લુંગ જોવે તા ખરી તું
હાય હાય હાય
તો તું એકલો જાતો ભાઈ.
એવું હે. આપણો હસ્તી મજાકનો જ બ્લોગ હોય હો ભાઈ, કોઈ બોર ન થવું જોઈએ ગાઈસ ગાઈસ.
આમાં ભગીરથ કઈ જો
આજ તમારો ભાઈ ફોર્મમાં આવી ગયો ગાઈસ.
કાલે તો એમ. હા, કાલે એમ વાવી દે ભગીરથ.
મસ્તી કરું હો, કઈ
આજ કે દીધી
વવાઈ જાહે મળી કાલે, તું મોજ કર. લુંગુ પાકે ગયું રે ભાઈ, પાક્યો કે નથી પાક્યો મને ખબર નથી પડતી.
પાકે ગયું ભાઈ. એમાં વયસમાં જા આ પાકલ કહેવાય ભગીરથ.
હમ કયું?
છે ઓલી પાકલ કહેવાય ભાઈ ના એરડા તો જો વધે.
આ આ આ આ
હા, એ પાકલ કહેવાય છે. હા, આ કોણ?
આ કારી કારી લુંગ છે ઈ પાકી ગયું કહેવાય કઈ.
હા હા હા, આ કોંગ્રેસ ને એને ઉપાડવું યા
હમ એ કોંગ્રેસ તમારા જેવું કામકાજ છે.
એ કઈ દે એને કઈ.
એ મળી અહીં જો એક ક્યારો વાર્યો, બીજો ક્યારો કાં જતો એ ખબર નહીં મળી પાણી.
હા હા હા, એવું જ હોય. આપણા ખેતરમાં એક દી ગયું હતું ભાઈ.
હા, એનું કામ જ એવું છે.
હા, ઓલે ખૂણે. હા,
હાલો તો આજનો બ્લોગ આંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો.
આ એરવા ઓલું લીધું ને.
તાવની મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.